એક તરફ માતાઓ આખો દિવસ ઉપવાસ રાખીને પોતાના દીકરા દીકરીઓ સુરક્ષિત રહે, તેમનું આયુષ્ય લાંબુ થાય તે માટે જીવંતિકા વ્રત કરીને જીવંતિકા માતાજીને પ્રાર્થના કરે છે, તો બીજી તરફ આવી ઘટના. હા, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય તે આપણે સાંભળતા આવ્યા છીએ, પણ આ રડતા બાળકો માટે તેમની માતા ક્યાંક કવ માવતર હોય તેવું લાગી રહ્યું છે. બનાવ છે વર્ષ બે હજાર પચીસના મે મહિનાનો. બનાસકાંઠાના મગડાલા ગામે રહેતી એક ઓગણત્રીસ વર્ષીય પરિણીત મહિલા દીના પટેલ કાંકરેજના નાણોટા ગામના તેત્રીસ વર્ષીય ભરત ચૌધરી સાથે ભાગી જાય છે અને અમદાવાદ આવીને મૈત્રી કરાર કર્યા બાદ બંને વલસાડ નીકળી જાય છે. આ બનાવને લઈને દીનાના પતિ જગતાભાઈએ દિયોદર પોલીસ સ્ટેશનમાં પત્ની ગુમ થયા હોવાની ફરિયાદ નોંધાવી હતી, જેની જાણ થતાં જ દીનાએ વલસાડ પોલીસ સ્ટેશનમાં આવીને જણાવ્યું હતું કે તે રાજી ખુશીથી ભાગી ગઈ હતી અને હવે ભરત સાથે જ રહેવા માંગે છે. મિત્રો, આ દરમિયાન મહિલાનો પરિવાર પણ હાજર હતો. દીનાના બે બાળકો તેના હાથ પગ પકડીને માતા પાસે આજીજી કરતા રહ્યા, પરંતુ માતા ટસની મસ ના થઈ અને હસતા હસતા પોતાના પ્રેમી પાસે જતી રહી. આમ પતિ, બાળકો અને પરિવારને આ રીતે છોડી જનારી આ મહિલાને લઈને તમે શું કહેશો? કરો કોમેન્ટ.